નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ નગરપાલિકા વોર્ડ નંબર એકમાં મહિલાઓની રજૂઆતો પછી ચીફ ઓફિસર સ્થળ નિરીક્ષણે પહોંચ્યા. ભુજ નગરપાલિકા વોર્ડ નંબર એકના અમાનનગર, રહીમનગર, હંગામી આવાસ અને જાફરશાહ પીર દરગાહ પાસેના વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતું હોવા તેમજ સ્ટોર્મ વોટર કેનાલનું કામ અધૂરું હોવાનું લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મહિલાઓ દ્વારા નગરપાલિકા ખાતે બાર વાગ્યાથી હાજરી આપી રજૂઆત કરાઈ. જો કે અધિકારીઓ હાજર ન હોવાથી રોષ વધ્યો અને નગરપાલિકા કેમ્પમાં જ બેસી રહેવાનો નિર્ણય લેવાયો. અંતે દોઢ વાગે ચીફ ઓફિસર હાજર થતા વિપક્ષી નેતા કાસમ સમા તથા આયુષબેન સમા સહિતની મહિલાઓએ સ્થાનિક સમસ્યાઓ રજૂઆત કરી હતી. પીવાના પાણીની અછત, વાલમેનો ફોન ન ઉઠાવો અને ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા વચ્ચે ચીફ ઓફિસરે તરત સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું હતું. સ્થળ પર સ્ટોર્મ વોટર કેનાલના કોન્ટ્રાક્ટર, બાંધકામ અને ડ્રેનેજ શાખાના અધિકારીઓને બોલાવી તાત્કાલિક કામગીરી માટે આદેશ આપવામાં આવ્યા હતા. પાણી પુરવઠાની યોગ્ય તપાસ માટે વોટર સપ્લાય એન્જિનિયરને સૂચનાઓ આપવામાં આવી. સ્થળ પર કારોબારી ચેરમેન પણ હાજર રહ્યા. મહિલાઓ મહિલાઓમાં યાસ્મીનીબેન સમા, રેશમાબેન, રસીદાબેન, અમીન સમા હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય નિર્મલસિંહ સોઢા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.